વાઘુજી, જો આઈડિયા ખરાબ બપોરે આવી ગરમી ના,
બાપુજી, ગરમી પડે છે એટલે જ ફૂમતીના ઘેર હેડ્યો છું. એમ ઘેર કુલર છે તે ચાલુ કરી અને ચાર વાગ્યા સુધી ઊંઘશે.
એટલે ઊંઘવું છે ને રખડવું છે, બીજો ધંધો નહીં તમારા પાસે.
તો આવા તાપના ચોકણ જતાણી મરી જાવું છે.
મરી જવાની વાત નહીં કરતો, હું ધંધો કરવાની વાત કરું છું.
ધંધો તો પણ હાલ ધંધો કરીને શું કરવાનું એમ કઉ છું. તાપની મજૂરી જ નહીં થતી ને હવે અમે કુવાન કુંડી ખોદસ, હવે એવું તો કામ કરાય નહીં હવે તાપનું.
વાઘુજી, અમુક અમુક ધંધા એવા છે ને તે તાપના યાદ વનવે હેડે છે.
હા
અમુક અમુક ધંધા એવા છે ને તે તાપના યાદ વનવે હેડે છે. આ લ્યો, આ બજારમાં હું જોતો એક સા વાળો માટલામાં સા રાખે છે ને બરફ નાખે છે ને મસાલા નાખે છે, મારો આવડું પાલું ભરીને આલે છે, વીસ રૂપિયા લે છે.
બાપુજી, હા
આ લ્યો, હું લીટર લાવ્યો, સાઠ રૂપિયા લીધા.
સાના સાઠ રૂપિયા શું બકાવન ધંધા કરો છો વળી?
સાહના સાઠ રૂપિયા.
સાના તો જો સાઠ રૂપિયા હોતા હશે.
તમને નહીં મનાતું? હેડો મારા અંગાત બજાર તમે અને લાઈન જોવો ખાલી, જેટલી લાઈન લાગી છે ને જેટલી ટ્રાફિક છે, નંબરે નહીં આવતો.
ઓહો
અંતાણી
મફુજી, વાત તો તમારી સાચી છે, પણ સાનો ધંધો કરવા તો પૈસા તો જોવે કે
પણ એમાં જો વધારે પૈસા જોવે છે, એક હજાર રૂપિયાની તમે સા લાવો અને પાંચ દસ કિલો બરફ લાવો અને પચાસ ગ્રામ જીરું લાવો તો તમારે બે ત્રણ હજારની સા વેચાઈ જાય.
ના હોય.
અંતાણી
ખરેખર મફુજી, આખા ગામમાં તમે સાચી સલાહ આલી અને હારી સલાહ આલી, બોલો.
એટલે આર્યો ધંધો હારો છે ને ગરમી પડે છે ને એટલે આર્યો ધંધો હેડ છે જબરજસ્ત. એટલે ધંધો કરવા બેઠા કરશે ને ઊંઝા કરશે, થોડા દાડા પૈસા વાળા થઈ જાઓ.
વાત સાચી છે, વાત સાચી મફુજી. આ બહી રૂપિયામાં મૂન ફૂમતાઈ બે આખો દાડો મજૂરી કરે છે, એના કરતા સારું કી.
સાનો ધંધો કરશો ને તો તમારે બે રૂપિયાની મજૂરી કરવાનો દાડો આવશે નહીં.
ના ના, હવે તો ધંધો તો કરવો જ છે.
અને વાઘુજી, અસલ વાત કરું, આર્યો મારો ઓછો ખરેખર દાડાના દસ હજાર રૂપિયા કમાતો હશે,
હા, ઓહો હો, દસ હજાર રૂપિયા
એટલી બધી ટ્રાફિક છે.
તો તો મફુજી પંદર ના પંદર છે એમ ને.
હા,
મફુજી, હવે આ શાહનો ધંધો મારા મગજમાં ઘર કરી ગયો છે, ગમે તે કરીને શાહનો ધંધો કરવો જ છે.
કરી દો તમે તાર કંકુના,
ના ના, આજથી જ મુહૂર્ત કરવું છે.
થોડા દાડામાં તમારી પ્રગતિ તમને દેખાય.
અને પેલો ડાબડી મુઢો મારા લીધે એને થોડું ઘરે હેડે કે તાણી.
હા, ભાગીદારમાં કરવો છે.
બાપુજી, અમે તો બે જણા ભાઈ બંધ જ છે, જો ગમે તે ધંધો કરે ને નુકસાન આવે કે ખોટ આવે પણ ભેગા જ તાણી.
હા, એ બરોબર છે, આ એ વ્યવહાર છે.
આપણે એને હુનો ના મેલાય ને તાણી.
ના ના ના, હા એ બરોબર છે.
એ તોય ગલાસ તો ધોહે કે સાહન તાણી.
હા હા, ટેકે ટેકો રે.
હા
સારું સારું, કરી દો કંકુના.
એ આજ તો કઈ ને આવતે આવતે હો મોસો ઢાળવો છે ને તે તો હમ ઊંઘી જ નાખે. મારો રોજ હાને પડ્યો છે કે આરા ટાઈમે ઊંધું આવવાનું અને આખો દાડી કુલર ના વાયરે પડ્યું રહેવાનું. જગ્યા જ નહીં રાખવી. <laughs>
ફૂમતે, ઓહો, આજ તો વળી કુલરમાં ફેંઈ જાવ તું કે ખોલી?
એટલે તાપ લાગે છે યાર જબરદસ્ત.
હા, તાપ નહીં લાગતો, મારા હંગત ફરો છો ને એટલે બધી ખબર છે.
હે કેમ
ચકરી નહીં કોઈ, હું ગોડો નહીં.
કેમ કેમ
તાણી હું આજ ઊંઘવા નહીં આવ્યો, વાત હારી લઈને આવ્યો તો, પણ ડાબડી મુઢા તારી જિંદગીમાં તો આખી જિંદગી તાર મજૂરી જ કરવાની લસ્યું છે.
કેમ?
તાણી કશું કેવું નહીં હવે.
એટલે શું કરવાનું? પણ કોટો ખરી શું વાત લઈને આયા હતા?
હું વળી કીધું મારા લીધે આયા આગળ આવે.
એ તો પણ હવે તું જો આગળ આવ્યો છે, તારા લીધે આગળ આવું યાર.
ડાબડી મુઢા ધંધો એવો વિચાર્યો છે મેં, બાપુજી મને એવી વાત કરી છે ને કે તને કહ્યો ને તો તાર મગજે ફાટી જાહે.
હે હવે તમે વળી કોક લાયા છો, મોટો કૂવો હશે કો તો મોટી કુંડી છે એવું કોક લાયા હશો, બીજું શું લાવો? હે
એટલે આખી જિંદગી બસ કુવા કુંડી ખોદી છે એટલે ઈરું જ મગજમાં આવે છે.
અને તને બીજો વળી તો આપણે ધંધો કરીને ઊંધા પડ્યા છો અને કદી તો હાજર આયા વળી.
એટલે આ ધંધો એવો લાયો છું ને ખરેખર હજાર રૂપિયા રોકાણ કરવાનું અને ત્રણ હજાર કમાવાના.
હે
આમ પછી ધંધો આગળ હેડે નહીં તો દસ હજારે કમાઈએ પંદર હજારે કમાઈએ.
હે મહિનાના
ઓવે મહિનાના નહીં દાડાના.
એવું ખરેખર?
ઓવે ખરેખર ગળાની શોખન ભાઈ.
એટલે પણ આવો તો શું ધંધો છે મારે બધું? હજાર રૂપિયા નાખો ને ત્રણ હજાર રૂપિયા કમો.
હા, અને મજૂરી વાળું કોમે નહીં, બિંદાસથી સોયલે ઉભા ઉભા કોમ કરો, તડકે ઉભા ઉભા કોમ કરો તોય ચાલે.
હે અને એટલે સિમેન્ટની ઠેલીઓ જ નહીં ઉપાડવાની ને? હે
ખરેખર મજૂરી આડું કોઈ પાડતો જ નહીં.
અને તાણી
ડાબડી મુઢા સાસના ધંધાની વાત કરું છું.
શાહનો ધંધો?
ઓવે
<laughs> એ અલા કુલ્યા તારે શાહ અલા હે દુકાનમાં ઘણી મળી છે. હા
ખરેખર આપણે આવું વિચારી વિચારીને જ પાછળ રહી ગયા છે. ન કે આપણે આવું ના વિચાર્યું હોત ને તો આટલી ઘણા મોટો બિઝનેસ કરતા હોત.
એટલે પણ સી રીતના ધંધો કરવાનો યાર?
પાણી કેટલું છે? પાણી બધા મળી રહેશે કે નહીં મળતું?
મળી રહે મળી રહે
હા, તો પાણીની બોટલો નહીં વેકાતી?
એ તો છે.
કેટલી વેકાય છે?
હે
હવે બોટલ વેકે એનો માલિક કરોડપતિ છે, અરબોપતિ છે.
એ તો હશે
એને એવું વિચાર્યું હોત તો પાણીની બોટલ વેચી કોત?
ના એ ચૂકો.
તારા જેવા એને નહીં મળ્યા હોય કે પાણી તો બધે ફ્રી મળે છે.
હવે એ બધું નાખો કુવામાં અને સીધા પોઈન્ટ ઉપર આવો.
જો આપણે છે ને એક લારી લાવવાની અને સો હાથ સાની ઠેલીઓ લાવી દેવાની.
હે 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 શું હાથ છાની થઈ ગયો?
હા, થોડો બરફ લાવી દેવાનો, થોડું જીરું ને મીઠું, બરોબર એક માટલામાં ભરી અને આવડા આવડા ગ્લાસ રાખવાનો.
હે હે એવડે ગલાસ
એક ગ્લાસના વીસ રૂપિયા. ઠંડી છાશ આલવાની.
કોણ પીવે લ્યા વીસ રૂપિયામાં? છાસ જેલ બધું નહીં મળતું.
ભિખારી, હવે તું કુવા ખોદવા જાજે, કુંડીઓ ખોદવા જાજે, હું તો આ હેડ્યો.
એમ નહીં કહેતો યાર, એમ નહીં કહેતો.
અલ્યા બાપુજી સાઠ રૂપિયાની લીટર સા લાયા બજારમાંથી અને એ અડધો કલાક ઉભા રહ્યા તાણી તો અહીંયાનો નંબર આવ્યો, એટલું તો ટ્રાફિક હતું.
શું વાત કરો છો બાપુજી, એટલી બધી લાઈન હતી?
હા, અને બાપુજી શું કહેતા ખબર છે કે મેં ગલ્લામાં જોયું ને તો દાડાના દસ થી પંદર હજાર રૂપિયા કમાતો હશે ઈ રહ્યો.
હે, દસ પંદર હજાર રૂપિયા સામો
તાણી આવો ધંધો ના કરે પછી
તો આ તો એનો ધંધો કરવો જ છે, આપણે તૈયાર.
ફૂમતે આપણે તો હળવા મરી ગયા, વસ્તીના કુવા કુંડી ખોદ્યામાં મરી ગયા બહી બહી રૂપિયામાં.
મરી ગયા મરી ગયા, વાત સાચી.
એટલે બાપુજી તો મને એકલા જ કહેતા હતા, પણ પછી મેં વિચાર્યું, કીધું હું એકલો ધંધો કર્યો તો પછી આ ડાબડી મોઢું તો બાપડું મજૂરી કર્યા મરી જાય કી. એટલે કીધું ગલા ધોહે તોય વસૂલ થઈ જાય, એટલે કીધું એનો ભાગ તો કરવો જ જોવે, નુકસાન આવે કે નફો આવે. આમ ફૂમતાઈ તમારે તો ગલા ધોવાઈ નહીં પડે, પ્લાસ્ટિક ના ગલાસ આપણે લાવી દેવાનો.
હે
હા, આમ બીજું શું ખબર છે કે આ ધંધો હું લાયો છું એટલે માલિક હું મેન.
હે, સારું ભાઈ, તમે માલિક.
હા, કારણ કે મારે તમને ચીડે પડ્યા ના રાખો એમ.
હા, ના ના, વાત સાચી છે, તમે માલિક ને અમે નોકર.
હવે ફૂમતાઈ શરૂઆત ચાંદથી કરશે આપણે?
હે, શરૂઆત તો વળી આજથી.
આજથી શરૂઆત કરો, પણ એના માટે તમારે પહેલા ભોગ આલવો પડશે.
હે, શાનો?
કાલ બપોરે તમે નતા કહેતા કે વાઘુજી મારા ઘરમાં ખાલી હજાર રૂપિયા જ પડ્યા છે, એટલે હીરા હજાર રૂપિયા હાલ લાવો, એટલે હું સાસ ને ગલાસ ને મસાલો બધું લાવી દેવું, અને તમે છે ને પેલા ભલાજીની લારી લેતા આવો.
ઓવે ઓવે કહેતો લારી લેતા હું હજાર રૂપિયા આલું, બરાબર છે?
હા,
પણ એક વાત નક્કી કરવી પડે કે આમાં હવે તમે મેન નહીં, આપણે બે જણા મેન. હા, કારણ કે મેન કોમ હું કરું છું એટલે.
એ તો હવે હોજે તમને હાલ દે ને ચોખ્ખા હજાર રૂપિયા હું.
અત્યારે કરો ધંધો, હડો ચાલુ કરો, સિરીજ કરશો
એટલે તારી વાને જબર ફસાયા છે.
કોણ?
હારું હેડો લે ભાઈ મેન.
આપણે બે,
હા
કોઈ મોટું નહીં. એ લેતા હું પૈસા.
હા, જો હેડો. ખરેખર આખી જિંદગી મજૂરી કર્યા મરી ગયા. આવી આઈડિયા આવી હોત ને તો આટલી ઘણા મોટો બંગલો હોત ને ગાડીઓ લઈને ફરતા હોત.
આખી જિંદગી હવે સાસ જ વેચવાની છે.
હા વાહ ભાઈ વાહ. ફૂમતાઈ લારી તમે લેતા હો અને આજના દાડાનું ભાડું આલીને જ લાવજો.
હે હે, એ તો યાર હજાર રૂપિયા તમને ના આલ્યા, કમાઈને આલ છે
ના ના, એ તો હોજે કહેજો હાલ દે. હવે પછી તો આપણે નવી લારી કરાવવા મસ્ત એમ ટકોરા જેવી.
નફામથી. ઓવે, એક તો ના ખાલી આમાંથી હજાર આવી ગયા ને પછી પતી ગઈ વાત.
હા ફૂમતાઈ આપણે છે ને હવે ધંધાની શરૂઆત કરશો બરોબર, લારી લઈને આપણે નીકળે ને એટલે અમુક ગામમાં ફાલતુ જે માણસો છે ને ફાલતુ જે આપણી પ્રગતિ રોકે એવા એવાનો સંગ આપણે છોડવો પડશે.
હે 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 હે, ઓવે, એવાનો સંગ છોડવો પડશે. અને વાઘુજી મેન વાત, તમે હાલ વાત ના કરી કે મફુજીને અડધા કલાકે નંબર આવ્યો, કદાચ છે આપણે એટલી બધી લાઈન થઈ જાય તો આપણે બે જણા સંભાળી
હા હા, ઈ તો પછી નોકર રાખવાના, આપણે તો ખુરશીઓ લઈને બેસી રહેવાનું.
પછી મોનસો કરવા પડી લે મોનસો.
હા હા,
આમાં કેવું ખબર છે, પછી આપણે થોડુંક લેવલ અત્યારે આવે ને એટલે આપણે બે જણાને કામ ના કરાય, આપણે બે જણાને તો બે જ રહેવાય.
ના ના, એ તો વાત સાચી ફૂમતાઈ. પછી તો માણસો રાખી અને ખાલી ટાઈમે સંભાળવા જ જવાનું.
પછી તો એક જ વસ્તુ જોવાની કે માટલામાં સાહ કેટલી પડી છે, બસ.
હા, ના ના, બરોબર છે.
ચાલ આપણે લેવલ પ્રમાણે આપણે કામ ના કરાય બસ.
દોડો લારી લેતા આવો. ના ના, એ તો બરોબર છે, વાત સાચી છે. ઘણી મજૂરી કરી, હવે શું કરવા મજૂરી કરશે?
તાણી મજૂર કર્યા મરી નહીં ગયા કોઈ.
સાચું,
<laughs> એટલે હું લાગે લઈને આવું હો.
સારું સારું. અને આખી માહિતી ના હાલતા હો કે ખાલી કોમ છે, નબળી નસ કોઈ નહીં હાલવાની.
પેલું શું કહેવાય,
હા
મફુજી આપણે નાલીને જતા રહ્યા, મૂર્ખા છે એક નંબરના. <laughs> નહીં કોઈ તાણી.
તમે ઓવે ઓવે.
એ ભૂપતજી, એ પેલો હવાર બાટલો મેલ્યો તો ઠરવા, એનો ઠર્યો હોય લેતા આવો.
હા, એ હા.
અને આરે બાટલો મેલ દેજો હો.
અરે બાસ્કુજી, હવે જગ્યા નહીં ફ્રીજમાં,
પણ આરે બાટલો ગાઢ્યો છે એટલે જગ્યા થઈ છે ને.
એટલે મારો બાટલા મેલ્યો મેં.
એવું છે તે ઘડીક રહીને મેલજો લ્યો.
ઓય, અરે બાસ્કુજી હોય તો બધા હાંગરમાં બાટલા.
પણ ઘડીક રહીને મેલજો કે.
હવે બાસ્કુજી એક વાત કહું, હવે છે ને માટલાનું ટાઢું પાણી પીવો, ફ્રીજમાં જગ્યા રહી નહીં.
એવું છે તો પેલા શું કેમ મોટા ઉપાડે કીધું તું કે બાસ્કુજી ટાઢું પાણી પીવું હોય તો મારા ફ્રીજમાં બાટલો મેલી જાજો.
ઓય, એટલે અમને આવી નથી ખબર કે તમને ઓગળી પકડાશે તો તમે આખો હાથ પકડી રાખશો. ઓય ભલા આદમી, તમને મેં ખાલી પાણી મેળવાનું કીધું તું, એટલે તમારી હોદવેણ અત્યારે આવે છે તો શાકભાજી ખાવા પીવાનું બધું અમારા ફ્રીજમાં મેલે છે. એ વળી ચાલતું છે વાત કરો છો?
એ તો તમારા હોજવેણે કીધું છે એટલે મેલવા આવતા છે.
એટલે અમારા હોદવેણે ચોય કીધું નહીં. તાણે ભલા આદમી તમારા છોકરા આખો દાડો હેડ હેડ કરે છે, પોતું કરેલું હોય તો બગાડે છે.
એવું છે
તાણે ભલા આદમી, આ તમારા છોકરાને એક તો ફ્રીજનું ખોવાનું તોડી નાખ્યું, એ ખોના માટે તો હોદે મારા મારી હોદવેણને કજ્જો જોતો.
ભૂપતજી, મારો છોકરો એવો ભજવાડ ના કરે, તમારા છોકરાને તોડ્યું છે
એટલે આ બાસ્કે મારા છોકરાના ફ્રીજની નવાઈ નહીં ભલા આદમી. તાણે
તો અમારા છોકરાને જ નવાઈ છે એમ ને.
ઓવે
આ તે મેલવા નહીં આવે બીજું શું?
આ તે ના આવતા તમે તાર માટલાનું પાણી પીજો તો હાડો.
તો પેલા શું તો મોટા ઉપાડે બોલ્યા હતા?
અરે મેં તમને પાણી મેકવાનું કીધું ને એ મારી મોટા મોટી ભૂલ. તાણે ભલા આદમી,
હા તે કશો વાંધો નહીં, અમે ફ્રીજ લાવી ગયા, બીજું શું?
આ તે લાવીને ઘણું કમો છો.
અરે ભૂપતજી, તમારા કરતી તો ભરભારા હારા.
આ તે ભરભારા તમારા માટે હારા છું. અમે અમે આટલું આટલું રાશેલું છું ફેર
તાણી ગત એ તો અમને ખબર હતી કે અરે કોક દાડો નાતો પાડશી જ.
હારું ના પાડી દીધી ને. જો હવે, જો હવે હેડો.
ઓય, મેં તો મારા છોકરાને કીધું તું એટલે ઘણા દાહો નીકળ.
તો તો શું કામ મેલતા હતા તાણી હોય?
આ તો જોઈ જોવા મેલતા હતા કે કેટલા દાડા ટક્કર ચાલે છે આર્યા.
હારું દાજેલા ભલા આદમી, તમે અત્યારે હેડો. અત્યારે અમે કોઈના પર કોઈ ગણ કર્યા જેવા છે જ નહીં.
ફૂમતાઈ, એક વાત મગજમાં યાદ રાખજો ખાસ, કે મેઠી જીભ રાશી અને વેકવાની છે સાસ.
હે <laughs>
ગમે તે કોઈ આડું બોલે અડવું બોલે, બરોબર, આપણે નહીં બોલવાનું.
ધંધામાં બધું રહેવાનું તાણી પછી.
હા એટલે
બસ બસ.
અને એક બીજી વાત હું ખબર છે કે ધંધામાં ચોખ્ખાઈ ખાસ રાખવાની.
હા,
ચોખ્ખાઈ હશે નહીં તો કોઈક દૂરથી આવશે સાફ પીવા,
મેન વસ્તુ ચોખાઈ, ધંધા ઉપર ચોખાઈ રાખવી પડે.
કંદવેડો નહીં રાખવાનો.
સાચી વાત છે.
લ્યો, શું કહેતા હતા ભલોજી લારીનું?
ભલોજીત બાપરે કોઈ બોલ્યા નહીં, એને તો એમ જ કીધું છે તમે તમારે જે ભાડું આલવું હોય ને એનું સમજીને આલજો.
હા ના ના, એ તો બરોબર છે.
તાણી પછી એ તો મોણે હારો યાર.
રેડી,
હે
ટોચી દો,
બસ બસ હવે.
ઉભા રોકી. તમાર ઘેર તો ગંદકી બહુ છે યાર, તમાર ઘેર ગંદકી બહુ છે.
હે એટલે તમારે આટલી જગ્યા છે ચૂંટણી વાત કરો છો કે? હે તાણી પછી
એ ઠંડી ઠંડી મસાલેદાર સાસ.
એ વીસ રૂપિયામાં એક ગ્લાસ. ચાલો ચાલો ચાલો.
ધંધો કરવો હોય ને તો કોઈ દાડો ભાવ ગુમો પાડી પાડી નહીં કહેવાનો.
કેમ?
તાણી ડાબડી મુઢા ખબર પડે છે કે નહીં પડતી?
પતી ગઈ વાત.
ભાવ નહીં કહેવાનો, એમણે સાસ કો.
હા, એ ઉનાળાની ઠંડી ઠંડી મસાલેદાર છાશ.
હા, એવી રીત.
બરોબર છે.
આગળ તાજો, આગળ તાજો ને હમણાં હાલ ધંધો ચાલુ કર્યો નહીં, બધું ઊંધું નાખશે ભોય. એ ઠંડી ઠંડી મસાલેદાર સાસ.
એ વાઘુજી, માટલામાં ગુલ્ફીઓ વેચવાનું ચાલુ કર્યું હું લે?
શું મગજની પથારી ફેવરો છો? ઠંડી મસાલા વાળી સાસ છે.
સાસનો ધંધો ચાલુ કર્યો છે એમ?
હા
એ એ એ
ખેગારજી, આ ડાયરેક્ટ ચો મોય મોઢું ગાલો છો?
એટલે ભાગો ધંધો ચાલુ કર્યો?
ઓય ફૂમતઈને બે જણાને ભાગીદારમાં.
ઓવે
ખરેખર ફૂમતા કાકા, આ હારું કર્યું તમે હો.
હે
અમે બે જણા આખો દાડી ગોમમાં નરવા રખડતા હતા, એમ કરતા આ ધંધો હારો પાછો હો. અમો તમે પૈસા કમાહો અને આગળ લઈ જાહો પાછા, તમારી પ્રગતિ અમો થાય.
ના ના, એ તો અમને દેખાય જ છે, અમારી પ્રગતિ તો હવે દેખાઈ જ રહી છે. અને કેટલા કમાવા કેટલા ના કમાવાની એ તો હવે અમારા હાથમાં છે.
ઓવે
ભાગુજી, એક સાચી વાત કરું તમને, તમે અમો પૈસા કમાજો પણ તમારા શરીરનું ધ્યાન રાખજો પાછા તમે હો.
ઓવે ઓવે. હા, કેમ?
હવે
ચમ કે આ ગરમી ચીવી પડે છે લ્યા, અને એમાં આ તો ચુમ્માલીસ ડિગ્રી છે, એટલે જીરાવાળી સા પીજો એટલે લૂ ના વાય તમાર, નકે મોદા થાહો લ્યા.
આશે
જેટલું કમાહો એટલું દવાખાનામાં જાહે.
લાખ રૂપિયાની વાત કરી હું,
ના ના, હાચી
તો પછી
વાત ખોટી નહીં, આજની ગરમી છે એમ.
હા, એટલે શરીર પહેલા હાચવવાનું.
જબ્બર ગરમી છે યાર આજ તો.
ખેગારજી, તમે અમે કહેતા હોય છો કે મારો ભગવાન બહુ મહાન છે, બરોબર?
હા,
એટલે તમે મુહૂર્તમાં હમા ધચ્યા છો, એટલે તમે બુણી કરાવો હડો.
એટલે બુણીની ચો વાત કરો છો તમે યાર, શાખવાનું કો કે યાર.
ના ખેગારજી, બુની કરાવો ને વીસ રૂપિયા હેડજો.
હે બાબુજી, હવે તમને એક વાત કહું યાર, મારા સાહની કોઈ નવાઈ નહીં. મારા ઘેર પોત બેહો છે, મારે રોજ વલોવવાનું હોય છે, ઘરની સાસ હોય ભાઈ, બહેણીઓ ભરી પડી અત્યારે સાહુ કરવાની કેજો મને.
પણ શું કરવા વલો યાર, બધા ડેરીએ દૂધ ભરાવે છે ને તમે શું કરવા વલો છો?
તાણી
સ્પેશિયલ ઘરનું જી ખાવા માટે. મને વેચાતું જી નહીં ભાવતું.
હવે જી ખાઈ ખાઈને પાડા જેવું તો શરીર કર્યું છે, પછી હાથી જેવું કરવાનું છે?
એટલે ભાઈ શરીર તો હાચવવું જ પડે કે યાર. તાણી
તમે જાજો અત્યારે, હેડજો હવે
સખાડવી નહીં,
ખેગારજી, આ અમે ધંધો ખોલીને બેઠા છો, સખાડવા નહીં બેઠા.
સાખવી નહીં ભાઈ. જો હેડો ધંધો કરો તમે તાર રાગે પડી હો.
હારું.
જાજો.
મોમો શિખર ચોથી આવ્યો તે મફતમાં સલાહ આલીને જતો રહ્યો.
જો એ બધું એને કીધું ને એ આપણને છે ને હપુચું ગમ્યું નહીં, પણ એની એક વાત ગમી,
હા જી
ગરમીમાં ચા પીવાની. બાપુજી આજની ગરમી બહુ ખતરનાક છે, એટલે આપણે છે ને આપણું શરીર પહેલા સાચવવું પડે.
ફૂમતે એની તો લાખ રૂપિયાની વાત કરી, કારણ કે આવી ગરમીના ચક્કર બક્કર આવી જ હોય અને ડીપી વધી જાય ને તો મરી જ.
હા તો આ ચા બીજો પી જાય, ચા બીજો પી જાય.
હા, એટલે સાહ તો કોઈ ના પીવે, પણ આપણે મરી જ, ન કે પછી દવાખાના ભેળા થ.
પીવો એમ કઉ છું, પીવો.
હા ના, એ તો ગરમી ને એવું લાગે તો પીવાની, એમણે શું કરવા પીવી પડે?
મને યાર મન ગરમી બહુ લાગે છે યાર, ખરેખર સાચું.
હા એવું છે
હા મારે છે ને બીપી લો થઈ જાય છે.
તો તો પીવો જ તાણી યાર, એમ કહેતા રહો, ન કે પછી આ ડોહું ગરમીનું મરી જાય ને તો ગોમમાં વાતો થાય કે જો સા વેકવા નીકળ્યા હતા અને ડોહાન તો મારી રહ્યા.
હા એટલે હા મારી એવું ના થાય કોઈ.
તાણી
પેલી ગાડી ઊભી થઈ ગઈ છે બાપને. હા
પીધો
હવે ટાટક થઈ ગયા.
ફટાફટ પીધો ને યાર, ખરાબ લાગે લારી ઉપર પછી.
હોય હોય
એટલે એઠું ગલાસ લારી. હા, એ ઠંડી ઠંડી જીરાવાળી સાસ
ભાઈ ખરેખર સાસની જબરજસ્ત છે. હું તો રોજ પૂછતો પાછો મારતો જોતી અડધો કલાકે ને અડધો કલાકે જોતી મારતા થા.
ઓય, એટલે તારા બાને તો હો બેહો હતી તન વલોઈ વલોઈ પાતો ડાબડી મુઠા બકાઈન કે હવે
ઓય ચડાઈ યાર ચડાઈ છે.
ટાઢું પાણી ના ભાડતો ને સા તું પીતો.
ટોકા પાડો.
એ ઠંડી ઠંડી મસાલા વાળી જીરા વાળી સાસ પીવા હેડો.
એ ઠંડી ઠંડી મસાલા વાળી છાશ પીવા ચાલો ચાલો ચાલો.
હેડો કે જલ્દી ઉતાવળે ફટાફટ.
ચક્કર આવે છે મને તો.
હે ચક્કર, હું પાણી આલું પાણી.
અબે તેરે નામ કા કુત્તા પાલુ. ખેગરજી હમણાં શું કીધું તું કે ચુમ્માલીસ ડિગ્રી ગરમી છે, સાસ પીવાય યાર તો ગરમી થોડી ઓછી થાય.
અચ્છા એ હોય હોય હોય, સાચી વાત સાચી વાત.
તાણી ફૂમતે આમ તો ગરમી ના લાગો, પણ મેં લારીને ધક્કો માર્યો ને એક ધાર્યો એટલે.
હે હે ઓવે ઓવે, ઠેઠથી તમે ઢેલતા નહીં આવતા કોઈ?
હા કમ્પ્લીટ. ઘણી વાર ખાલી તમે ધક્કો મારો મને હમું થાય એટલી ગળા.
હા,
બૂમો પાડો. અને હવે મોખણ વાળી સાસ કેજો હો.
એ મોખણ વાળી મસાલા વાળી છાશ હેડો પીવા પીવા હેડો. એ મોખણ વાળી ઠંડી ઠંડી છાશ, મસાલેદાર છાશ પીવા ચાલો ચાલો ચાલો. એ મસાલા વાળી છાશ પીવા ચાલો ચાલો ચાલો.
ભમદાગા વળી શું નોયતાના નાટક કર્યા છે?
હા,
નોયતાના નાટક નહીં કર્યો, સાસ નો ધંધો ચાલુ કર્યો છે.
ધંધો ચાલુ કર્યો છે એમ?
તાણી
વાહ બાબુજી વાહ, ખરેખર આ ધંધો તમે જબર કર્યો હો. એક બાજુ ગરમી આવી પડે છે અને તમે ઠંડી સાવ એકો નીકળ્યા છો, મને ગમ્યું.
એ તો ગમાડીને શું કરશો? પીવે પડે
અરે હરીભાઈ તો પીહી યાર.
બનાવ બનાવ હડે એક ગ્લાસ.
એક ગ્લાસ
ઓય
એકમાં યાર, તમે શું કરશો પીન?
એટલે ભૂમતા પછી ધરાવાનું ના હોય.
ફૂમતે ડાયરેક્ટ કોઈ ના ધરાય યાર. હીરે એક ગ્લાસ પીવી એમ ગમે તો પછી પીહી વધાર.
હા, ના ના,
હા, સા તો જોવી પડે કે ખાટી છે કે મોળી છે કે જાડી છે કે પાતળી છે.
તાણી હા,
જો જો
સા તો એક નંબર છે. બ્રાન્ડ બનાવવાની છે વાઘુજી ફૂમતાડજીની સાસ. સેન વસ્તુ સેન. ચુમ્માલીસ ડિગ્રી ગરમી છે હો.
જબર નહીં કોઈ
એક મસાલો તો અંદર એવો નાખ્યો છે ને એટલે ગરમી જ ના લાગે, મગજ ઠંડુ થઈ જાય.
હા, એવું છે એમ?
હા, ઓછી વખત તમને ગાળ્યો બોલે ને તો તમે કશું ના બોલો, એકદમ ઠંડુ મગજ થઈ જાય તમારે.
કશું ના બોલો. ઓવે, મલમી મલમી મસાલો.
હા હા ઓય લ્યો લ્યો લ્યો.
હા હા, મલમી.
અરે પણ
અલ્યા ગરમી છે યાર, ચુમ્માલીસ ડિગ્રી છે. તાણી પૈસા તો કાલે કમા, મરી જા તો પછી શું ધૂળ લઈને જવાનું? આ તો વાત છે એમ.
ભાઈ હવે જગ્યા નહીં પેટમાં હો,
હા,
ચાર ગ્લાસ પી ગયા લે.
ધરાઈ રહ્યો હો. લ્યો અસલ હતી સા. એ શું છે?
એટલે કયો હિસાબ માર્યો તમે જે અમારે મગજમાં ઉતરતો નહીં?
ચાર ગ્લાસ પીધા ને મેં, એક ગ્લાસ ના પાંચ રૂપિયા એટલે વીસ રૂપિયા આયા ને.
હા, તારો બાએ કોઈ દાડો પાંચ રૂપિયા સા હાલેલી ગ્લાસ ભરીને કોઈ તાણી?
અલ્યા ભાઈ ઘણી સા પીધી મેં,
હા તે પીધી. તમારે વલોવતા હતા નહીં તે આખા વાહમાં સા ચાલતા નહીં તો હા પોણી જેવી હોતી તો વી વી રૂપિયા લેતા. અને નારા સાના તમે પાંચ રૂપિયા ગણો છો, એસી રૂપિયા એક ગ્લાસના વીસ રૂપિયા,
લાવો હજો.
એક ગ્લાસ ના
એ વી
વીસ રૂપિયા.
વીસ રૂપિયા. અલ્યા આટલી બધી મૂકી હોતી હશે લ્યા.
તે તો પેલા ચોખવટ કરવી પડે કે
ચાર
અલ્યા ગલ્લે જો તો બાવીસ રૂપિયાની લીટર મળે છે યાર.
એટલે વી વી રૂપિયા તો બજારમાં લાઈન લાગે છે.
આ તે બજારમાં ગોમડામાં જ નહીં કે.
હા તે ગોમડામાં મફત આલવાની
એ પૈસા કાઢો તમે, સાઠ રૂપિયા બીજા કાઢો.
જો ભાઈ ફૂમતા કાકા, હવે તમને મુદ્દાની વાત કરું હું.
તાણી.
મેં તમારા જોડે માજ્યું એક ગ્લાસ, બરાબર? મેં મારા મોઢેથી એમ કીધું કે ભાઈ મને બીજું ગ્લાસ આલો, ત્રીજું ગ્લાસ આલો કે ચોથું ગ્લાસ આલો, ત્રણ ગ્લાસ તમે તમારી મરજીથી આલ્યા છે, એટલે કાયદેસર મેં તો એક જ ગ્લાસ પીધું છે. આ વીસ રૂપિયા પડ્યા તમારે લેવા લો ને કે કોઈ નહીં હેડો નીકળવા દી.
એટલે મારી વાત સાંભળો, એકલી સાસ નહીં વેચતા.
હે
એસી રૂપિયા.
ઓય
હા હા,
ભલા આદમી તમે ચો મારા મારી પર આવી જાઓ છો?
પછી
આ તો અમે ધંધો નવો ચાલુ કર્યો છે, બાકી ફૂમતાઈને બે એના ઈ જ છે.
એ ના જ હું ભમાયા વગર મેલતો નહીં, નારા દોધ પાડ્યા વગર મેલતા નહીં.
વી પાછા આલો મને.
વીસ રૂપિયા છૂટા નહીં, એક ગ્લાસ પીજો ને સાસ.
ના રે ના, મારે કોઈ હવે સા નહીં પીવી.
હારું તો જમા રાખો, કાલ લઈ જાજો.
ઓય
તને સાસ પીજો કી.
લો
એટલે ગરમીની તો હારી, આ તો ક્યાં નુકસાન થવાનું છે
કોકને કહેવા થાય કે હું સો રૂપિયાની સાસ પીને આવ્યો.
તાણી.
ઓવે નુકસાન તો થઈ ગયું ને.
એમ નહીં,
હે
અમે અડ્ડે પીવા જા ને તો દસ રૂપિયા છૂટા ના હોય દારૂ પી જશે ને તમારે તો ખાલી સાસ પીવી છે.
ચાણી
જોયું જોયું ડાબડી મુઢા ધંધો આવી રીત કરાય. જો હડો હવે બૂમો પાડો, એટલે ધક્કો મારો કે બમ્પ છે આગે. શું થયું? શું તે શું થયું?
મને ચક્કર આયા વાઘુજી.
ચક્કર આય એમ?
ગમે છે બધું ગમે છે.
હારું, પણ આ લારી પકડીને ઉભા રહો, મારી વાત સાંભળો.
હે હે
હવે ચક્કર એવી રીતની મટી. આ વંડામથી હું લેબુ લેતા આવું, લેબુ પીજો.
હે ખેગાજીએ શું કીધું તું? ચુમ્માલી દીકરી નહીં આજ સાહેબ નહીં કીધું યાર. મને હવે ઊભું ટકાતું નહીં
હારું હેડો, આ લારી પકડીને ઉભા રહો. હેડો
ખરેખર ખરેખર વાઘુજી,
હેડો, ધક્કો તો મારો.
મારે બધું ગમે છે,
ઓવે ઓવે, ધક્કો નહીં મારી કો તમે, હવે મારે ધક્કો મારવો પડશે.
ગમે ગમે છે.
હા
હજુ એક ગ્લાસ બીજું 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 લાવ, બીજું લાવ.
હા,
હે
ફૂમતે, એ ફૂમતે, જાજુ આવું ને આવું થાય નહીં તો દવાખાનામાં આ ગરમી ચડી જાય ને ડોક્ટર ગ્લુકોઝ નો બાટલો નહીં ચડાવતા, એ પછી સાસ નો બાટલો ચડાવશી.
હે હે
નહીં કોઈ?
આ એ વાત સાચી.
હા હા, સા ગરમી કાપે ને.
ચાલ જલ્દી. હમ
હવે તો ધક્કો મારો.
ધક્કો નહીં મારી કોઈ.
ફૂમતે, આપણે એક વસ્તુ ભૂલી ગયા છે.
હે
ફૂમતે,
હે
કચરા પેટી હંગાત લાયા નહીં.
ઓય યાર, યાર દોરાજીની દુકાન નહીં આવી? આરી ડોલ આપણી વાયકન મિલી ગયો.
એટલે ડાબડી મોઢા અહીંયા ના રે, ખરાબ લાગે યાર બધું. આ ખોખું ચાલશે નહીં, આ રોડ ઉપર ના નખો એમ.
હા બરાબર. હા.
એ ઠંડી ઠંડી મસાલા વાળી સાસ.
હા, મારું પોંથો પાટણ, હા.